મહા મહેનતે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. કામ અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પૈસા માગે તો મને કહેજો. મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું.
jalalpor ના ધારાસભ્ય r. c. patel જાહેરમાં જ ભાજપની પોલ ખોલી રહ્યા છે. ભાજપમાં તો સિસ્ટમ છે 2% લેવાની, એની સિવાય જો ક્યાંય પણ પૈસા આપ્યા છે તો ચામડી ઉધેડી નાખીશ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. શું ભાજપની સિસ્ટમમાં પોતાની જ પાર્ટીના કામ કરવા માટે પણ કટકી કરવામાં આવે છે? ત્યાં પણ અધિકારીઓ તોડ પાડતા હોય છે અથવા કોઈ ભાજપની જ આ સિસ્ટમ છે?
મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું. મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું.
ભ્રષ્ટાચારની આ વાતો નેતાજી ખુલ્લેઆમ કરી રહ્યા છે. jalalpor ના ધારાસભ્ય આરસી પટેલને એમ કેમ કહેવું પડી રહ્યું છે કે મહા મહેનતે અમે 4 કરોડ રૂપિયા મંજૂર કરાવ્યા છે?
મહા મહેનતે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે. કામ અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પૈસા માગે તો મને કહેજો કે ભાઈ અમારા આટલા ટકા થાય. મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું. એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો તો હું ને તું સામે છે. પછી હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દો ને એટલે વાત કરી લે, કોઈ પણ વ્યક્તિ.
r. c. patel જે છે તે પોતે ભાજપના MLA છે. નવસારી પાલિકા પણ ભાજપની જ છે. નવસારીના સાંસદ ગુજરાત ભાજપના પ્રમુખ cr patil પોતે છે. તો પછી પોતાના જ વિસ્તારના કામના રૂપિયા પાસ કરાવવા માટે મહા મહેનત શેની? સવાલો ઘણા થાય છે કે જો ભાજપમાં 2%ની સિસ્ટમ હોય તો શું એમએલએના ફોન કરવાથી એ 2% લેવામાં નહીં આવતા હોય? અને જો ભાજપને પોતાના જ વિસ્તારમાં કામ કરવા માટે કટકી કરવી પડતી હોય તો પછી બીજી જે પાર્ટીઓ છે તેમના કામ સરળતાથી થઈ જતા હશે?
સીઆર પાટીલની જ બેઠક નવસારીના jalalporના ધારાસભ્ય આર સી પટેલ જાહેરમાં જ પોલ ખોલી રહ્યા છે ભાજપની, જે અધિકારીને ધમકી પણ આપી રહ્યા છે અને હીરોગીરી બતાવી રહ્યા છે, પણ પોતાના જ પક્ષ સામે તેઓ કેમ બિલાડી બની જાય છે? ખાતો નથી ખાવા દેતો નથીની વાતો હતી ને તારે નહીં ખાવાનું પણ અમે ખાઈ લેશું તેવું ચાલી રહ્યું છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.